મિત્રો, આજે મારી વરિયાળીને આપ જોઈ શકો છો, 90 દિવસ પૂરા થઈ ગયા, 90થી 91 દિવસ. તો એનો ગ્રોથ જુઓ. ઓર્ગેનિક ખેતીના કેટલા ફાયદા છે મિત્રો, એ પણ હું આપને બતાવું. કેમેરામેન ધીરે ધીરે આવશે. આ 5 ફૂટની અંતર છે મિત્રો, એવું નથી કે તો આ 5 ફૂટમાં પણ હવે ચાલવાની જગ્યા નથી અને ફૂમતા તો એટલા બધા લાગી ગયા છે મિત્રો, વાત જ ના પૂછો. આપ જોઈ શકો છો અત્યારે આ ફૂમતા કેટલા લાગેલા છે બધા. આ રીતના એક ઓરમાંથી બીજી ઓરમાં પણ નહીં જઈ શકવું, આટલું મોટા ગારે વાવેલી છે. આપ વચ્ચેનું અંતર પણ જોઈ શકો છો, તો પણ આવી વરિયાળી થઈ ગઈ છે. અને આ મઠડી વેરાયટીની વરિયાળી છે, માલ પણ લાગી ગયો છે. આની અંદર કોઈ પણ જાતનું રાસાયણિક ખાતર વાપરેલ નથી, છાણિયું ખાતર ભરીને વાપરેલું છે અને અમે પોતે ઓર્ગેનિક પ્રોડક્ટ બનાવીને છોડતા હોઈએ છીએ. અને ઊંચું કરીને પણ બતાવો કેમેરામેન, એટલી વરિયાળી વધી ગઈ છે. તો આપ અત્યારે મારી સાથે જોઈ રહ્યા છો મિત્રો, આ રીતના પૂરા ખેતરની અંદર 1 એકરનું ખેતર છે મિત્રો, એમાં ફક્ત 600 ગ્રામ બિયારણ વાવેલું છે, એ પણ હું આપને જણાવી દઉં. અને આ રીતના અમુક દાણા તો પાકા પણ થઈ ગયા છે 90 દિવસમાં, એ પણ આપ નિહાળી રહ્યા છો. એક ચાસમાંથી બીજા ચાસમાં નહીં જઈ શકાય, પણ કેમેરામેન થોડું પાછળ લઈને હવે બતાવશે તમને કે ઓર કેવી દેખાઈ રહી છે. તો મિત્રો, વિડીયો સારો લાગે તો લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો અને બીજા મિત્રોને પણ બતાવો. અને મિત્રો, આ અંદર જઈને પણ બતાવું છું, જો ઓર્ગેનિક ખેતીના કેટલા ફાયદા છે આપણા, એ ખેડૂતોને ખ્યાલ આવવો જોઈએ. છોડ મજબૂત બનાવો અને જમીન મજબૂત બનાવો મિત્રો. જમીન તંદુરસ્ત હશે તો ઓટોમેટિક પાક તંદુરસ્ત જ થવાનો છે મિત્રો. એ મારી ઝુંબેશ છે. બીજી ખેતી પણ હું દવા વગરની કરતો હોઉં છું, એ પણ આપને ધ્યાન દોરું મિત્રો. આ મારો આશય એ જ છે ખેડૂતોને કે પાક બદલી કરો, ભલે બટાકા વાવતા હોય વાંધો નથી, પણ પાક ફેર કરશો તો આ રીતના તમને પણ બે પૈસા મળશે મિત્રો અને ફાયદો થશે. આ ડુંડા પણ જોઈ શકો છો તમે, ઉપર વરિયાળીના જે લાગેલા છે એ. અને 600 ગ્રામ બિયારણમાં 1 એકર વાવેતર કરેલું છે. 5-6 વર્ષથી આ જમીનની અંદર મેં કોઈ ખાતર વાપરેલ નથી, એટલે જમીન પૂરી તંદુરસ્ત થઈ ગઈ છે મિત્રો. તો અહીંયા હું વિડીયો પૂર્ણ કરું છું અને વરિયાળી કેવી લાગી એ આપ કોમેન્ટમાં કહી શકો છો.